એમના એમનો તમને ખમા છે ભવાડું મળેલા.
માડે.
અચ્છા ભાઈ, દરેકનો મારી ગાય કુંવાસી બેન દીકરી અત્યારે મારી વહાટ ભાલાની મેળીના ભગવાન પર માગે છે ભાઈ. બવાળું તમારું આટલો મારું બોલાયેલું ફેલ નહીં જાય. તમારું આદરેલું કોઈ દાડો મારો તપસી ગોપાલપુરી મારો બાર બીજનો ધણી મારો શિવ નહીં અટકવા દે, આવું મારા મેલડીના ભગવાન છે. તારે તમે આદર્યું છે કદાચ હારા માટે આદર્યું હોય, ભેળે નાખું તો મારું નામ દેહમાં નાથની માતા શું પૂછું? તે કોઈ ચિંતા કર્યા વગર આદરજો પૂરું પાડવાની જવાબદારી મારા દેવની છે, મારા રોમની છે. ભવાળું તમે યાદ રહો, એનાથી હવાઈ પૂરું ના પાડું મારું ઉગતા ભવનની માતા મેલડીનું વેણ છે. તારે શું પૂછું? તે સારું કરવા બેઠા હોય એ સારું જ થાય.
ખરું માં.
સ્વભાવ નહીં કહેતા કોશ બેઠા હોય એ ભગવાન હોય. તો તમે તમારો લમણો મારી નાથ હોમો વળ્યો હોય, તમારી ગણતરી હારી હોય, ભેળી ના હેડું તું માતા ગોળી કહેવાનો. શું પૂછું? તે માતાએ ભેળે ને ભુવાએ ભેળા ચોય ખોટી રીતના હાથ લોબો કરવા દે, મારું નાથની માતાનું વેણ છે. જો હા, તમે ડગલું ભરો એનાથી ચાર ડગલા આગળ ના હેડું તો હું નાથની માતા નહીં.
મામા બે.
હા, સારો અવસર થાહ. હા, આ લેખ લખાય આવું મારા ઉગતા ભોળની મેળેલા બોલે છે. તારે શું કહો છો? પછી આ તમે જેવા મોનવી હાલ એકે ઓકડે છો એવા તમે રહેજો, નકર તમારામાં આગા પાછું થાય એટલે પછી મારું દેવનું હેડતું નહીં સ્વભાવ.
ખરું માં.
તમે ઘણી જગ્યાએ જોયું છે મણીલાલ કે બધું સુખ શાંતિ પતી ગયા પછી ઘણા એની વાતો ઊભી થઈ.
માડે.
જે કરો એ હંપીને કરજો. હું માતા ભેળી ભેળીને ભેળી કરતા વચ્ચે આવું મારા મેલડીના રોમ કહીશું જો.
ખરું માં. બસ માતા બસ.
અને વળી આયોજન તમે આવતી સાલ કરો, અમે જો વધારે ગોતવા ના જવું પડે. આવું ના બનાવું મારું કાળું રાવણની માતા. શું કહું છું? આવું મારા મેલડીના રોમ બોલો છું. તે ઘોડિયાલના મેમનો તમને મજા ને ગોમે ગોમથી બીજા કોઈ આયા હોય અમને હવાઈ મજા. ચમક તમારું અત્યારે આયા ડગલા તગલાનો હિસાબ ના રાખો તો મારું દેહમાં તમારી માતાનું વેણ છે ભાઈ.
ખરું માં.
તે સ્વભાવવાળું મજા. આ તમારો ભાવ હતો અને નાતનો ટવકો હતો એટલે ધોળી નતાર ભુવાન હું માતા બે આવીશું સ્વભાવવાળું.
ખરું માં. ખરું.
નકર મણીલાલ
માડે નહીં થાય.
હાલ ટાઈમ પ્રમાણે વેત આવે એવો નતો, પણ નાતનો દલાહો આલ્યા પછી બીજું બોલું તો હું નાતની માતા ન કહેવું.
નતો માં.
શું માડે? ખમા માડે.
તે મજા કોઈ યાદતા નહીં, કોઈ ચિંતા ન કરતા, બીજું કોઈ વધારે કહેતી નહીં. જેટલા ઘટે એટલે મુનોનો માર્ગ જાણી લેજો. પૂરું ના પાડું મારું કાળું રાવણની માતા.
બાપો બાપો ખમા માડે.
પછી ત્રણ 1.25 રૂપિયો થાય, 1 કરોડ થઈ મણીલાલ.
હાજુ હાજુ
આવું હું તમારી માતા બોલું છું. જો કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
બાપો બાપો.
થપ્પીઓ મારેલી હોય તો દુનિયા બોલો, ઘરના ઘરમાં ના હોય ને બોલું પૂરું ના પાડું મારું કાળું હીરાની મેલડી માતાનું વેણ શું કહું છું?
બસ માતા
જો એમનું તમને ખમા છે ભવાડું મણીલાલ.
માડે.
અચ્છા ભાઈ, દરેકનો મારી ગાય કુંવાસી બેન દીકરી અત્યારે મારી વહાડ ભાલાની મેળીના ભગવાન પર માગે છે ભાઈ. બવાળું તમારું આટલો મારું બોલાયેલું ફેલ નહીં જાય. તમારું આદરેલું કોઈ દાડો મારો તપસી ગોપાલપુરી મારો બાર બીજનો ધણી મારો શિવ નહીં અટકવા દે. આવું મારા મેળીના ભગવાન હોય છે. તારે તમે આદર્યું છે કદાચ હારા માટે આદર્યું હોય ભેળે નાખું તો મારું નામ દેહમાં નાથની માતા શું કહું છું? તે કોઈ ચિંતા કર્યા વગર આદરજો પૂરું પાડવાની જવાબદારી મારા દેવની છે, મારા રોમની છે. ભવાળું તમે યાદ રહો, એનાથી હવાઈ પૂરું ના પાડું મારું ઉગતા ભવનની માતા મેલડીનું વેણ છે. તારે શું કહું છું? તે સારું કરવા બેઠા હોય એ સારું જ થાય.
ખરું માં,
સ્વભાવ નહીં કહેતા કોશ બેઠા હોય એ ભગવાન હોય. તો તમે તમારો લમણો મારી નાથ હોમો વળ્યો હોય, તમારી ગણતરી હારી હોય, ભેળી ના હેડું તું માતા ગોળી કહેવાનો. શું કહું છું? તે માતાએ ભેળે ને ભુવાએ ભેળા ચોય ખોટી રીતના હાથ લોબો કરવા દે મારું નાથની માતાનું વેણ છે. જો હા, તમે ડગલું ભરો એનાથી ચાર ડગલા આગળ ના હેડું તો હું નાથની માતા નહીં.
મામા દઈ.
હા, સારો અવસર થાહ. હા, આ લેખ લખાય આવું મારા ઉગતા ભોળની મેળેલા બોલો છે તારે.
પેળી રહેજો.
શું કહું છું? પછી આ તમે જેવા મોનવી હાલ એકે ઓકડે છો એવા તમે રહેજો. નકર તમારામાં આગા પાછું થાય એટલે પછી મારું દેવનું હેડતું નહીં સ્વભાવ.
ખરું માં,
તમે ઘણી જગ્યાએ જોયું છે મણીલાલ કે બધું સુખ શાંતિ પતી ગયા પછી ઘણા એની વાતો ઊભી થઈ.
માડે.
જે કરો એ હંપીને કરજો. હું માતા ભેળી ભેળીને ભેળી કરતા વચ્ચે આવું મારા મેલડીના રોમ કહીશું.
ખરું માં.
જો અને વળી આયોજન તમે આવતી સાલ કરો એમાં જો વધારે ગોતવા ના જવું પડે.
બસ માતા બસ.
આવું ના બનાવું મારું કાળું રાવણની માતાનું. શું કહું છું? આવું મારા મેલડીના રોમ બોલું છું. તે ઘોડિયાલના મેમનો તમને મજા ને ગોમે ગોમથી બીજા કોઈ આયા હોય અમને હવાઈ મજા. ચમક તમારું અત્યારે આયા ડગલા તગલાનો હિસાબ ના રાખો તો મારું દેહમાં તમારી માતાનું વેણ છે ભાઈ.
ખરું માં,
તે સ્વભાવળું મજા. આ તમારો ભાવ હતો અને નાતનો ટવકો હતો એટલે ધોળી નતાર ભુવાન હું માતા બે આવી છું સ્વભાવવાળું.
ખરું માં, ખરું.
નકર મણીલાલ
માડે નહીં થાય.
હાલ ટાઈમ પ્રમાણે વેત આવે એવો નતો, પણ નાતનો દલાહો આલ્યા પછી બીજું બોલું તો હું નાતની માતા ન કહેવું.
નતો માં.
શું કહું છું?
શું માડે ખમા માડે.
તે લ્યો મજા, કોઈ યાદતા નહીં, કોઈ ચિંતા ન કરતા, બીજું કોઈ વધારે કહેતી નહીં. જેટલા ઘટે એટલે મુનોનો માર્ગ જાળી દેજો. પૂરું ના પાડું મારું કાળું રાવણની માતા.
બાપો બાપો ખમા માડે.
પછી ત્રણ 1.25 રૂપિયો થાય, 3 કરોડ થઈ મણીલાલ.
હાજુ હાજુ.
આવું હું તમારી માતા બોલું છું. જો કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
બાપો બાપો.
થપ્પીઓ મારેલી હોય તો દુનિયા બોલો, ઘરના ઘરમાં ના હોય ને બોલું પૂરું ના પાડું, મારું કાળું હીરાની મેલડી માતાનું હોય ચડાવવાનું.
બસ માતા બીજું કોઈ.
શું કહું છું જો.